સાફ સફાઈ કરવી. પાણી ભરી લે. આ કેદુનો કહું છું, ડોક્ટર પગાર વધારતા નથી. તેરી ઝલક સરફી શ્રીવલ્લી ને તેરી ઝલક.
લે કન્યા, ઝુકેગા નહીં. લે કન્યા છે, કન્યા. આમ દર્દી બસ ને પગાર નહીં મળે.
ક્યાં જાવ?
ડોક્ટર સાહેબ પાસે જવું છે.
પેલા રજા લેવા. ડોક્ટર સાહેબ, તમારા દર્દી આવ્યા.
આવવા દો.
ડોક્ટર સાહેબ, મને ગળે બહુ દુખે છે.
ગળા દુખે, દબાવો તો દુખે, ન દબાવો તો ન દુખે.
હા. હા. ન દુખે.
કાને દબાવો તો, આ દબાવો તો, દબાવો તો દબાવો તો દુખે.
તો ન દુખે. તો ન દુખે. હા.
તો બા ઉલા દબાવે, દબાવો તો દુખે તો ઉલા દબાવો. હવે ન દબાવો તો જા. ઓય આયા લાય, ધર્મશાળા ખોલીશ, પૈસા પાંચસો લાય.
ના. શેના પાંચસો રૂપિયા? તમે દવા તો આપી નહીં.
તને કીધું ને આ ન દબાય એટલે તને ન દુખે. લાય બોય એમ લાય.
એ એ ક્યાં જવું હે?
ડોક્ટર સાહેબ,
પેલા રજા લેવા. ડોક્ટર સાહેબ, તમારા દર્દી આવ્યા.
આવા દો, આવા દો, બધા લેવી. બેહો બેહો, હું વાંધો?
મોટરમાં બેસું ને તો ઉલટી થાય.
મોટરમાં બેહો તો ઉલટી થાય, બીજે બેહો તો તમે ઉલા બેહો મોટરમાં. તને ખબર છે મોટરમાં બેહું તો મને ઉલટી થાય, તો હું લ્યા બેસ? સરકારે આવડી મોટી બસ આપી છે, રેકડીમાં બેહતો. બસ આપી છે, બસમાં બેહા. ઓય અહીંયા લે પૈસા.
શેના? તમે દવા તો આપી નહીં.
તને કીધું ને મોટરમાં ન બેહતો એટલે ઉલટી ન થાય. કાલથી રેકડીમાં બેસજો.
એ એ ક્યાં જવું? ડોક્ટર સાહેબ પાસે. પેલા રજા લેવા. ડોક્ટર સાહેબ, તમારા દર્દી આયા.
આવા જો. બોલો બોલો, હું વાંધો?
ખાટું ખાવ ખંજોળ આવે.
ખાટું ખાવ તો, તીખું ખાવ તો? તો હું ખાટું ખાસ? તને ખબર હું ખાટું ખાવું ખાંડેળ આવો તો ખાટું નહીં ખાવાનું. ગળ્યું ખાવ, જલેબી ખાઓ, પેંડા ખાવ, એવું ખાવ, ખાટું નહીં ખાવાનું હો. ઓય પૈસા પાંચસો. ઓય આયા બસો રૂપિયા સાયકલ નું પંચર નથી થતું અત્યારે, બસો રૂપિયા દઈને જાય.
એ એ ક્યાં જાવું છે? ડોક્ટર પાસે રજા લેતો હું. ડોક્ટર સાહેબ, તમારા દર્દી આયા.
આવા દો.
ડોક્ટર સાહેબ, સગડોળમાં બેહું ને તો ચક્કર આવે.
સગડોળમાં બેહો તો ચક્કર આવે, બીજે બેહો તો તો નથી આવતા.
તો નથી આવતા.
તો બોલ્યા બે સગડોળમાં ખોટા પૈસા બગાડતો. હેઠા બેહો, ઓટલે બે, બીજા ગમે એના બે જાય. આજથી નો બે હતો સગડોળમાં હો. ઓય પૈસા
દવા તો આપી ને.
તને કીધું ને આજથી સગડોળમાં ન બેહતો એટલે ન આવે. ઓય આયા
હા, મારો પગાર લાવો.
આજ તે દર્દી નથી ગોતા એટલે આજ તને પગાર નહીં મળે. ઈ મારું આગળ બોર્ડ મળ્યું હતું ને એટલે દર્દી આવ્યા છે, એટલે આજ તને પગાર નહીં મળે. હાલ કાલ આવીશ.
એટલે ડોક્ટરે દવા આપી. હા, ડોક્ટરે દવા આપીને મારા પાંચસો રૂપિયા લઈ ગયો.
મારા પાંચસો રૂપિયા લઈ ગયા.
એટલે તમે અહીંયા શું ચર્ચા કરો છો?
લા ઓલા ડોક્ટર
ડોક્ટરે દવા આપીને પાંચસો રૂપિયા અમને અમને લઈ ગયા. મારે લઈ ગયા.
અલા, શું બાળકો કરો છો?
આવો આવો દાદા, આવો આવો.
હા.
અલા, શું થયું?
આ ડોક્ટર નામ ખાલી ભેજાવાલા, પણ એનામાં ભેજું જ નથી. દવા આપતો નથી, પાંચસો રૂપિયા લઈ જાય છે બધાને.
મારા પાંચસો રૂપિયા લઈ ગયા. દવા આપે ને પાંચસો રૂપિયા લઈ જાય છે.
એ આપને દવા આપતો નથી, આપણે એની દવા ગોતવી. હાલો હાલો હાલો, કાલ મળીશું.
એ ગોતો મને પૈસા નહીં મળે હો, રૂપિયો દે. ગોતતો ને બેઠો રે કુર્સીએ ખાલી.
હા, ક્યાં જાવ હે?
ડોક્ટર
પેલા રજા લેવા દો. ડોક્ટર સાહેબ, પાંચ પાંચ એક હારે દર્દી આયા.
જલ્દી જલ્દી આવો જો, જલ્દી આવો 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 આવો. એટલે તમને ક્યાંક જોયેલા હે. આવો દાદા બેહો.
અલા, નથી બેહું. આજ સવારનું મને મન થાય મારવાનું કહું.
મારવાનું મન થાય તો મારવાના જ હોય, મૂકવાના ન હોય.
તને જ મારવાનો છે.
હાલો તમને.
રાત ક્યાં છે?